નમસ્કાર દર્શક મિત્રો, Crime Division Newsમાં આપનું સ્વાગત છે. કચ્છના માતાના મઢ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ દ્વારા અક્ષત કુંભ વિતરણ કાર્યક્રમ યોજાયો. કચ્છના માતાના મઢ ખાતે વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા અયોધ્યાની પવિત્ર ભૂમિ ઉપર ભગવાન શ્રી રામનું ભવ્ય મંદિરનું નિર્માણ થવા જઈ રહ્યું છે, ત્યારે આજે મા આશાપુરાના સાનિધ્યમાં માતાના મઢ મુકામે અયોધ્યાથી આવેલ પ્રતીક પ્રખરને પૂજિત અક્ષત કુંભ વિતરણનો કાર્યક્રમ સંતોના વરદ હસ્તે કરવામાં આવ્યો હતો. આગામી દિવસોમાં પૂજિત અક્ષત પ્રતીક હિન્દુઓ ઘર ઘર સુધી પહોંચાડવાનો સંકલ્પ વિશ્વ હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘ દ્વારા કરવામાં આવશે. આ કાર્યક્રમમાં માતાના મઢ જાગીરના રાજા બાવા તેમજ નારાયણ સરોવરના જાગીરના સોનલ લાલજી મહારાજ અને પ્રવીણસિંહ વાઢેર, ખેંગારજી જાડેજા, જિલ્લા અધ્યક્ષ લક્ષ્મણસિંહ સોઢા, કૃષ્ણકાંત પંડ્યા, પ્રદીપભાઈ ચંદુભાઈ રૈયાણી, યુવરાજસિંહ, કમલેશ મહારાજ તેમજ વગેરે ઉપસ્થિત રહ્યા હતા.